અશ્વિનભાઈ મોતીભાઈ મોઢેરા.
અંડરબ્રિજની હાલત શું છે? ખાડા કેવા?
અંડરબ્રિજની હાલત તો ખરેખર મરી જવાય એવી હાલત છે. અત્યારે 3થી 4 ફૂટ ખાડા પડી ગયા છે. માણસો સાળંગપુરના કે પછી સરકારી અધિકારીઓ અહીંથી નીકળે છે, તેમ છતાં તેમના પેટનું પાણી હલતું નથી.
અહીંથી જ્યારે તમે વાહન પસાર કરો છો ત્યારે કેટલું જોખમ રહે છે?
જોખમ એટલે 2-3 વખત હું પોતે પડી ગયો છું.
અને અત્યારે માથે તહેવારો પણ આવે છે, તો લાગે છે કે તહેવારમાં પણ લોકોને આમાંથી પસાર થવું પડશે?
હા, એવું જ લાગે છે. હજુ સુધી તો કાંઈ એનું નિરાકરણ આવ્યું જ નથી.
કયા કયા તહેવારો નજીક છે?
દિવાળીના તહેવાર છે, નવરાત્રિ આવશે માતાજીની, એમાં માણસો ખૂબ આમાં આ રોડ ઉપરથી જ પસાર થવાના છે.
તો તહેવારને લઈને આ દિવાલો તો સુશોભિત કરી નાખી છે.
દિવાલ સુશોભિત કરીને કંઈ એનો કોઈ મતલબ નથી. ખાલી હું દિવાલો જોઈને માણસોને ઓલું કરવાનું છે. આ વસ્તુ જરૂરી છે.
શું ખરેખર શું થવું જોઈએ?
ખરેખર તો આ વહેલી તકે એનું રિપેરિંગ થવું જોઈએ અથવા તો નવું બનાવવું જોઈએ.
ભાઈ, શું નામ તમારું?
મારું નામ વાજા રમેશ.
રમેશભાઈ, બોટાદનો આ મુખ્ય સાળંગપુર રોડ અંડરબ્રિજ, જિલ્લામાં આવવા જવાનો, કચેરીઓમાં સહિત તમામ જગ્યાનો આવવા જવાનો આ મુખ્ય રસ્તો, અહીં કેવી તકલીફ, કેવી હાલત?
હવે સાહેબ, એ તો ખબર નથી કે આ શું ગાડી અહીંયા સરકારી અધિકારીઓની જાય છે. સરકારના અધિકારીઓને ખબર છે કે આ ભયંકર રોડ કહેવાય, અત્યારે ભયંકર નાળું થઈ ગયેલું છે, બબે અઢી અઢી ફૂટ લગી પાણી ભરેલું છે, લોકો માંડ માંડ કરીને તો ગાડી કાઢે છે, તો ઇમરજન્સી વાહનના નીકળવામાં ઘણી બધી તકલીફો પડતી હોય. પોલીસ વાહન છે, એમ્બ્યુલન્સ છે, એવા ઘણા બધા ઇમરજન્સી વાહન છે. અને જે અત્યારે જે મેન સમસ્યા રહે ને અંડરબ્રિજની, જો કે અંડરબ્રિજને બાદ કરતાં મેનમાં મેન સમસ્યા હોય ને તો આ ખાડા અને ઓલું પાણી, આ બે એરિયાના એટલી અત્યારે ભયંકર સ્થિતિમાં છે ને. હવે આ પાણી ક્યાંથી આવે છે ને એ હજી કોઈને ખબર નથી. બોટાદ વાસીઓને નથી ખબર કે નગરપાલિકાને નથી ખબર પડતી કે આ પાણી ક્યાંથી આવે. હવે આનું એક વ્યવસ્થિત રીતે એન્જિનિયર દ્વારા આનું ટેન્ડર બહાર પાડવામાં આવે, આની સમસ્યાનું.
રમેશભાઈ, અહીંયા દિવાલમાં પેન્ટિંગ ને રંગરોગાન તો કરાય છે.
હા, આ તો લાખો રૂપિયાની અત્યારે ખર્ચો કરીને આ જે પેન્ટિંગનું કામ ચાલુ છે ને, ખરેખર આને અત્યારે પેન્ડિંગ મૂકીને આના પેન્ડિંગ રાખીને આનો જે ખર્ચો રહ્યો ને એ આ ખાડામાં વાપરવાની જરૂર છે. આ ખાડા જો અત્યારે વ્યવસ્થિત કરી નાખે ને તો લોકોને રાહતના સમાચાર કહેવાય. પેન્ટિંગ તમ તારે 6 મહિના પછી, 12 મહિના પછી કરજો, લોકોને પેન્ટિંગની જરૂર નથી, આ ખાડા પૂરવાની જરૂર છે અત્યારે.
મારું નામ ચૌહાણ હરેશભાઈ.
હરેશભાઈ, સાળંગપુર રોડનો અંડરબ્રિજ, પાણીના ખાડાને લઈ સમસ્યા, શું તમારો પ્રશ્ન?
મારો મેન પ્રશ્ન એ છે કે છોકરાને સ્કૂલે મેકવા જવામાં અમે એનાથી બહુ હેરાન થઈએ છીએ અને સવાર સાંજ આમાં પાણી ભરેલું હોય છે અને નીકળવામાં રાત્રે તો બહુ હેરાન થાય છે. અને તમામ બોટાદ જિલ્લાનો મેન આ અંડરબ્રિજ છે. બોટાદ શહેરમાં પ્રવેશ થવાનો રસ્તો આ છે, પછી સોનાવાલા હોસ્પિટલ જવાનો મેન રસ્તો આ છે અને તમામ અધિકારીઓ આનાથી જ નીકળે છે અને સાળંગપુર દર્શન જવા માટેનો મેન રસ્તો જ આ છે. છતાં આમાં કોઈ કામકાજ થતું નથી. આવીને આ એકાદા બે દી ખાડાનું ઓલું કરશે, બાકી પાણી ભરેલું રહે છે, માણસો પડે છે અને હેરાન થાય છે કન્ટિન્યુ. અત્યારે અમારી પરિસ્થિતિ એ છે કે આ પાણી ભરેલું છે, એમાં અમારી ગાડીઓ બંધ.
ખાડાની સ્થિતિ તો એવી છે કે અહીંયા હલાય એવું નથી. તમે જોઈ શકો છો આ માણસો કેટલા હેરાન થાય છે અહીંયા કને. આ વિડીયો અકસ્માત થવાને પૂરેપૂરો ભય છે અહીંયા કને. અને રાત્રેના સમયે તો માણસો અકસ્માત થાય ને કદાચ કોકનું ઓલું થાય છે તો આમાં તંત્ર શું ધ્યાન દે છે? કાંઈ કોઈ કરી શકે એવું નથી. ને બોટાદની પબ્લિકમાં કાંઈ નથી તો બોલતા નથી, માણસો ભાગવા માંડે છે અધિકારીઓથી બીઆઈ બીએન.
તો શું માંગ શું છે તમારી?
અમારી માંગ એ છે કે આ ખાડા બુરાય એના પાણીનો રસ્તો બંધ થાય, કે પાણી બંધ થાય ને તો માણસો હાલે, કાં પછી ઓવરબ્રિજ જ બંધ કરીને અમને ઉપરથી ઓવરબ્રિજ કરી દે કે હતો એમના અમારો ફાટક ચાલુ કરી દે. પહેલાં એ કહેતા અમારો ફાટક હતો એ સારું હતું આની કરતાં તો.
શું નામ, શું કરો છો?
મારું નામ ચૌહાણ નૈના હરેશભાઈ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. સ્કૂલે જવા આવવા અમે અહીંયા સ્કૂલમાંથી ઘણીવાર આવીએ તો પડી જઈએ છીએ, ગાડી બંધ થઈ જાય છે. ઘણા દર્દીઓ આવે છે તો પણ બંધ થઈ જાય છે અને દર્દીઓનું મૃત્યુ પણ થઈ જાય છે. સોનાવાના હોસ્પિટલનો મેઇન રસ્તો અહીંયા જ છે, છતાં પણ અહીંયા કોઈ કર્મચારીઓ અને ખસ રોડે આવેલી કચેરીઓના કર્મચારીઓ કોઈ પણ અહીંયા સારું કામ કરતું નથી અને બોટાદની પબ્લિકના લીધે કર્મચારીઓ ખૂબ જ ફાવી ગયા છે. અને તેમને મત લેવાનો હોય ત્યારે તેમને એમ કહે છે અમે આમ કરશું તેમ કરશું, છતાં પણ એ કોઈ સમારકામ નથી કરતું. અને અમારી માંગ એટલી છે કે આ બધું સારું થઈ જાય, ખાડા બધા ભૂવા થઈ જાય પૂરા અને આ અંડરબ્રિજ.